All India time. નમસ્કાર દર્શક મિત્રો, વિકાસ સપ્તાહ બે હજાર પચીસ હર ઘર સ્વદેશી ઘર ઘર સ્વદેશી કાર્યક્રમની ઉજવણી દરમિયાન સાંસદ મનસુખભાઈ વસાવાએ મકાઈના ભાવ એકવીસો રૂપિયા નક્કી કરવામાં આવ્યા હોવા છતાં અઢારસોથી બે હજાર ભાવ આપતા હોવાની કેટલાક ખેડૂતો દ્વારા લેખિત રજૂઆત મળી છે. સાંસદે જાહેર મંચ પરથી કહ્યું કે આદિવાસીઓને લૂંટવાનું બંધ કરો, જે લોકો એવું કરે છે એવા લોકો પર કેસ કરવા તંત્રને અનુરોધ કર્યો છે. જો તંત્ર ધ્યાન ના આપે તો હું જાતે આવી વેપારીઓ સામે કાર્યવાહી કરીશ એમ જણાવ્યું હતું. રિપોર્ટ ઇકબાલ સોલંકી, દેડિયાપાડા.
મકાઈ કેટલી બધી કરે છે અહીંયા પણ, આસપાસના લોકો પણ મકાઈની સારી ખેતી કરી. હમણાં બે ચાર લોકોનો ફોન હતો, હું રેસ્ટોરન્ટ પર હું જમવા ગયા હતા તે વખતે, તો કેટલાક લોકો સાહેબ એમ બહુ મહેનત કરે છે, મકાઈ પકવે છે, પણ એ ડેડિયાપાડાના કેટલાક વેપારીઓ એક એકવીસો ભાવ ચાલે છે એના બદલે અઢારસો ને ઓગણીસો આપે છે. ભાઈ મામલતદાર સાહેબ, ટીડીઓ સાહેબ, આના સાથે જે અધિકારી જોડે કહી દો, એવા વેપારીઓને કાં તો કેસ કરો. સાલાઓ અહીંયા આદિવાસી છેતરવા આવ્યા છે, એ તો બંધ કરી દેવો પડે ભાઈ. અને આપણા લોકોને પણ કહીએ છીએ અમે, ક્વોલિટી સારી આપો, ક્વોલિટી સારી આપો. થોડી ઘણી ખામીના કારણે આપણે એનો ઓછો ભાવ મળે છે, આપણે પણ કાળજી રાખો, કારણ કે એને પણ વેપાર કરવો છે. પણ ઈરાદાપૂર્વક કોઈ વેપારી કોઈ છેતરતો હશે કોઈ નાના ખેડૂતને, તો કોઈ સંજોગોમાં અમે ના ચલવી લઈએ. આ ડેડિયાપાડાના વેપારીને હું હું ખાસ ચેતવણી આપું છું, ભાઈ છેતરશો ના, તમને ભગવાન માફ નહીં કરે. આ ગરીબ આદિવાસી ખેડૂતને કેટલી મહેનત કરીને મકાઈ પકવે છે અને તમે એને લૂંટી લો છો ભાઈ. આ લૂંટવાના ધંધા બંધ કરી દેજો. અમે બધી રીતના સહકાર બી આપીશું, બધાને, વેપારીને બી સહકાર, બધાને આપીશું સહકાર. આ ભરૂચ જિલ્લાની અંદર મોટા મોટા ઉદ્યોગો હતા. એક સમય હતો લોકો રંજાડતા હતા, મેં સહકાર અપાયો, ઉદ્યોગો ચલાવો, સ્થાનિક લોકોને નોકરી આપો. આજે ધમધમીને ઉદ્યોગો ચાલે છે. તમારે પણ વેપાર ધંધો કરો, અહીંયા સારી રીતના વેપાર ધંધો કરો, પણ આદિવાસીનું શોષણ નહીં કરો ભાઈ, આદિવાસીનું શોષણ નહીં કરો. મકાઈ એકલી વાત નથી કરતો, કોઈ પણ માં નહીં. અહીંયા ડેડિયાપાડામાં કોઈ પણ બાબતમાં આ વેપારીઓ આદિવાસીનું શોષણ નહીં કરું છો. નહીં તો શું છે, આદિવાસી જયારે ફંટાશે ને તો અહીંયા તમારા ટગારા થી માંડીને બિસ્તરા પોટલા ઉઠીને નાહવું પડશે. હું હું કહેવાય ટગારા ટગારા બિસ્તરા પર ટગારા ત્રાસો, હું એવું નથી માનતો, પણ તમે આ સમજાડો છો અમને. અમે તો બધાને જ માનીએ છીએ, અમે તો બધાને જ માનીએ છીએ. આ હિન્દુસ્તાનનો એક એક વ્યક્તિ આપણા માટે એ સર્વમાન્ય છે. હિન્દુસ્તાનનો બધા સાથે મળીને આ ભારતનો વિકાસ કરવાનો છે અને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનો ઉદ્દેશ પણ એવું છે. પણ અહીંયા બેઠેલા કેટલાક બદમાશ વેપારીઓ નાના ખેડૂતોનું શોષણ કરે છે, એ કોઈ સંજોગોમાં અમે ના ચલવી લઈએ. અને શંકરભાઈ, બધા આપણે બધાએ આપણે ટીમ પણ બનાવો સાહેબ, એ જે તંત્ર હોય એના માટે એને સાવધાન કરો, સાવધાન. અને બે દિવસમાં મને રિપોર્ટ મળવો જોઈએ કે જે શોષણ થતું હતું એ અટકી ગયું છે, નહીં તો પછી હું જાતે નીકળીશ. મેં અને જાતે હું નીકળીને બધાને અઘરું પડી જશે. આવું નહીં ચાલે ભાઈ. આદિવાસી ખરીદ બિચારો નાનો ખેડૂત કેટલી મજૂરી કરે, કપાસમાં પણ કેટલો કપાસ હોય, ક્વિન્ટલ, પાંચ ક્વિન્ટલ, દસ ક્વિન્ટલ, બસ એનાથી વધારે તો હું હોય, એને તમે છેતરો છો. આદિવાસીઓ પણ તાગારદી ના કરો, વેપાર કરો, ઈમાનદારીથી કરો, અમને કોઈ વાંધો નથી. ઈમાનદારીથી વેપાર ધંધો કરશે તો અમે સહકાર આપીશું. દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનો પણ આ જ ઉદ્દેશ્ય છે ભાઈ, ગરીબોના ઉત્થાનના માટે, ગરીબોના કલ્યાણના માટે. ગરીબોનું કલ્યાણ થશે તો જ આ રાષ્ટ્રનું ભલું થવાનું છે. સમૃદ્ધ ભારત ક્યારે બનવાનું, મજબૂત ભારત ક્યારે બનવાનું? આ દેશના ગરીબોનું કલ્યાણ થાય ને એટલા જ માટે અલગ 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 પ્રકારની આ યોજના રાજ્ય સરકારની, ભારત સરકારની છે. વિધવા પેન્શન, વૃદ્ધા પેન્શન, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ ખેડૂતના ખાતામાં જમા, પ્રધાનમંત્રી કુસુમ યોજના, પ્રધાનમંત્રી આવાસ, અનેક પ્રકારની બેન્કેબલ યોજનાઓ. કોઈ વચેટિયો નહીં. ગરીબોના ખાતા ખુલી ગયા બેંકમાં, જેને સીધે સીધા જે પણ લાભ મળે એને એના ખાતામાં પૈસા જમા થાય. તો કે પેલા શું હતું? પેલા ઝોલા લઈને ફરતા હતા ને વચેટિયાઓ, આજે ઝોલાવાળા બંધ થઈ ગયા, આજે ઝોલાવાળા બંધ થઈ ગયા. તો આજના સમયની અંદર પરિસ્થિતિ પ્રમાણે સરકારની અલગ અલગ પ્રકારની જે યોજના છે એ યોજનાનો લાભ લો. અને બે હજાર સુડતાલીસમાં ભારતને વિકસિત ભારત મોદી સાહેબ બનાવવા માંગે છે. વિકસિત ભારત થઈ જવાનું છે, પણ એમાં પાછળ ના રહી છે. બે હજાર સુડતાલીસમાં ભારત વિકસિત ભારત બનાવવા છે. અમેરિકાની હરોળમાં આવું, ચાઇનાની હરોળમાં આપણે આવવું છે. અને આ બજારમાં પણ દિવાળી ટાઈમે હોય ગમે ત્યારે આ અમેરિકાને કે ચાઇનાની વસ્તુ ખરીદો ના, આપણે સ્વદેશી વસ્તુ ખરીદો. આ કોટવાળિયા કેટલી બધી સ્વદેશી વસ્તુ બનાવે છે એ ખરીદો. બહુ અલગ અલગ પ્રકારની બધી વસ્તુઓ છે, બહુ બહુ સારી સારી. પછી આ દીકરીને પણ કહેવાનું કે આપણા કેટલાક જે તમારા રોજિંદા વ્યવહારની અંદર કેટલીક ચીજ વસ્તુઓ છે એ પણ સ્વદેશી નહીં, દેશી કંપની ઇન્ડિયાની ઇન્ડિયાની ઇન્ડિયાનો માર્કા હોય એ જ ખરીદો. ચાઇનાનો કે અમેરિકાની કોઈ વસ્તુ ના ખરો. આપણા દેશના જે કારીગરો છે, ગૃહ ઉદ્યોગ ચલાવે, એમને મદદ કરો તો સમૃદ્ધ ભારત બનવાનો છે. તો અમેરિકાને આપણે પાછળ પાડી શકીશું, તો ચાઇનાને આપણે પાછળ પાડી શકીશું.
એ અભિયાન લઈને આજે મોદી સાહેબ ચાલે છે. આજે આજે વિકાસ સપ્તાહ નો આ રથ કેમ ગામે ગામ ફરે છે કે આવનારા દિવસોમાં ભારતને સમૃદ્ધ ભારત બનાવવો છે, વિકસિત ભારત બનાવવો છે. લોકોમાં પણ એ પ્રકારની જાગૃતિ આવવી પડે. સરકારની અલગ અલગ યોજના છે, એ પ્રકારની યોજના લઈને ચાલવી પડશે. અને યુવાનોએ પણ આ બધું સમજવું પડશે. આગળ વધવા માટે, આદિવાસી સમાજે આગળ વધવા માટે શિક્ષિત યુવાને આગળ આવવું પડશે. કેટલીક જે કુટેવો છે, કેટલીક ખોટી આદતો છે, કેટલાકની ખોટી વાતો છે, એનાથી કોઈ ભરમાશો નહીં. પરમાત્મા આપણને અનેક પ્રકારની શક્તિ આપેલી છે ભાઈ, અનેક પ્રકારની શક્તિ. એને પોઝિટિવ રીતના જીવનમાં કેમ કરીને સુખી થાય, કેમ કરીને રોજગારી મળે, કેમ કરીને નોકરી મળે, કેમ કરીને સારો બિઝનેસ કરીએ, એ એંગલથી વિચારો યુવાનો, એ એંગલથી વિચારો તો આવનારા દિવસોમાં આદિવાસી સમાજ આગળ આવશે. મેં દેશને દુનિયા જોઈ છે, મેં દેશને દુનિયા જોઈ છે, અલગ અલગ પ્રાંતોના આદિવાસીઓ જોયા છે. ને જ્યાં શિક્ષણ છે ત્યાં આદિવાસી સુખી છે, આદિવાસી સુખી છે. અને આપણા ભરૂચ જિલ્લા કે નર્મદા જિલ્લાના આદિવાસી સમાજ પણ વિકાસના માર્ગે ખૂબ આગળ વધે અને સરકાર બે હજાર સુડતાલીસમાં જે વિકસિત ભારત બનાવવાનો હોય ત્યારે આપણો એક એક ક્ષેત્રમાં જે વાત કરી તે પ્રકારે. અને સાહેબ, આપણે તમને સલામ કરું છું, આપણા શિક્ષકોને પ્રેમથી સમજાવો. સારું છે શિક્ષણ, પણ હજુ એનાથી તમે મિટિંગ કરો, જરૂર જણાવો ટીડીઓ સાહેબની મિટિંગ સહકાર લો, અમારે પણ સહકાર લો. નવી શિક્ષણ નીતિને સમજાવો, શિક્ષણનું મહત્વ કેટલું છે એ વાલીઓ પણ સમજે અને ભણનાર બાળકો પણ સમજે, તો એ આગળ પ્રગતિ કરવાનું. શિક્ષણનું મહત્વ સમજે વાલી અને બાળક તો કલ્યાણ થઈ ગયું આદિવાસી સમાજનું. એટલે શિક્ષણમાં જે તાકાત છે, મનુષ્ય તું બડા મહાન હે, તો જે મહાન બની શકે છે એ શિક્ષણમાં તાકાત છે. શિક્ષણ જ ક્રાંતિ કરી શકે છે. આ વિશ્વની અંદર જ્યારે જ્યારે પણ ક્રાંતિઓ થઈ છે તો એના મૂળમાં શિક્ષણ છે. નરેન્દ્રભાઈ મોદી સાબિત કરી બતાવ્યું છે. શાળા પ્રવેશો, કન્યા કેળવણી મહોત્સવ, આખા ગુજરાતમાં શિક્ષણના ક્ષેત્રે ક્રાંતિ આવી છે. હજુ પણ આપણે આપણે થોડા પાછળ છે, હજુ આપણે થોડા પાછળ છે. કેટલીક સરકારી ભરતીઓ થાય છે, એમાં આપણે આપણા જે યુવાનો જે રીતના આવવા જોઈએ, પાસ થવા નથી થતા. ટીકા કરવા જોઈએ તો ઘણું બધું છે. કેટલાક લોકોને એવું લાગે મનસુખભાઈ મારી ટીકા કરે. પોલીસની ભરતીમાં તમે જોજો, સૌરાષ્ટ્રના આવશે, ઉત્તર ગુજરાત વાળા આવશે. ફોરેસ્ટરની જંગલ ખાતામાં બીટગાર્ડ ને ફોરેસ્ટરમાં જોજો, મને ઈર્ષા નથી, અદેખાઈ નથી, પણ આપણા લોકો કેમ નહીં આવે? નર્મદાના લોકો કેમ નહીં આવે?
એના માટે મહેનત કરવી પડે, એના માટે મહેનત કરવી પડે ભાઈ. ને આજે લોકો મહેનત કરે છે, અહીંયા ક્યાં પોતાનો પ્રદેશ છોડીને નોકરી કરવા આવે છે, પોલીસમાં, બીટગાર્ડમાં. હમણાં તમે જોજો નવા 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 ભરતીમાં મહેનત કરે છે. કેટલાક લોકો કહે છે કે લાગવગ નહીં, કોઈ લાગવગ નહીં, એ ખોટી વાત છે. મહેનત કરે છે એટલે આપણે પણ મહેનત કરવી પડે. આપણે શું કરે છે, બે ટાઈમ જમવાનું મળે છે એટલે બીજા ત્રીજા ટાઈમને આપણી ચિંતા નથી કરતા. ભવિષ્યની ચિંતા કરો, ભવિષ્યમાં આ દીકરા દીકરીઓ સુખી થાય, વેલ સેટ થાય એની ચિંતા કરો. ને એના માટે શિક્ષણ જ માં જ એવી તાકાત છે કે આપણે ધારે તે દિશામાં પહોંચી શકીએ છીએ. ડેડિયાપાડાનું શિક્ષણ આપણે એવું બનાવે કે આવનારા આવનારા દિવસોમાં રાજસ્થાનની જેમ, મીના કોમ્યુનિટી જેમ વસવામાં પણ કલેક્ટર બને, કોઈ ડીએસપી બને, કોઈ ક્લાસ ટુ, ક્લાસ વન બને. અને સાહેબ આપણે મહેનત કરો, મહેનત કરીશું પરિણામ આવશે. ના બધા લોકોએ આ સરપંચો જેવા રીતેશભાઈ છે, ધર્મેશભાઈ જેવા બાકીના સરપંચો, બાકીના બધા સરપંચોએ પણ મહેનત કરવી પડે ભાઈ, બહુ મહેનત કરવી પડે. એકલા સ્કૂલ પર ભરોસો નહીં, ગામે પણ મહેનત કરવી પડે. પોતાના ગામનું શિક્ષણ સારું હોય, ગુણવત્તાવાળું શિક્ષણ હોય એની કાળજી રાખવી પડશે. સ્કૂલ મેનેજમેન્ટ કમિટી હોય એના એને એને એ રેગ્યુલર મળી જોઈએ.